નો પ્રયાસ નિષ્ફળ, સીસીટીવી ફૂટેજ આવ્યા સામે. ગાંધીધામ, જુલાઈ એકવીસ બે હજાર પચીસ. ગાંધીધામ શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી રહી હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે એક જ અઠવાડિયામાં લૂંટના પ્રયાસની આ બીજી ઘટના સામે આવી છે. શહેરના એક વેપારી રાજૂ ઠક્કર પર સરાજાહેર બુકાનીધારી અજાણ્યા શખ્સો દ્વારા છરી વડે હુમલો કરવામાં આવ્યો હતો અને તેમનો થેલો લૂંટવાનો પ્રયાસ કરાયો હતો. પ્રાથમિક વિગતો મુજબ, આ ઘટના બની ત્યારે રાજૂ ઠક્કર પર હુમલો કરી તેમનો થેલો ઝૂંટવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. જો કે આસપાસના દુકાનદારો અને સ્થાનિકો તરત જ મદદ માટે દોડી આવતા હુમલાખોરો પોતાના ઈરાદામાં સફળ થાય તે પહેલા જ નાસી છૂટ્યા હતા. સ્થાનિકોની સમયસૂચકતા અને બહાદુરીના કારણે વેપારીનો આબાદ બચાવ થયો હતો. હુમલામાં રાજૂ ઠક્કરને ઈજા પહોંચી હતી, જેથી તેમને તાત્કાલિક સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. આ સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે, જે પોલીસને તપાસમાં મદદરૂપ થશે. પોલીસે ફૂટેજના આધારે હુમલાખોરોને ઓળખી કાઢવા અને તેમને ઝડપી પાડવા માટે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. શહેરમાં સતત વધી રહેલી આવી ગુનાખોરીની ઘટનાઓથી વેપારી આલમ અને નાગરિકોમાં ભય તથા ચિંતાનો માહોલ છે. કાયદો.